આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નીતિને ટાઇટલ
તો જો આપણે મંદિરે પહોંચી ગયા છે ને અત્યારે.
યુટ્યુબમાં સર્ચ માર્યું બોલીને અને ઓરિયોની કેક કાઢીને મને બતાવ્યું કે આવી કેક બનાવી દેજો.
હા,
એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે તો લો.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજે છે ગુરુ પુનમ, તો આપણે આજે રજા છે, તો આપણે અહીંયા મસ્તરામ બાપાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાના છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ચલો અહીંયા જઈએ છીએ. હજી તો નાસ્તો કરવાનો બાકી છે, હજી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, તો નાસ્તો કરવાનો બાકી છે. તો ચલો અત્યારે હવે નાસ્તો કરવા જશું. અને આ બે જો અત્યારે બે ગયા છે.
બહાર જવા
હું બહાર જવા હાચું, તમારે કોઈને ક્યાંય નથી જવાનું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, Mahadev. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નીતિને ટાઇટલ આપી દીધું છે, પણ હું પણ આપું છું. અને હેપી ગુરુ પૂર્ણિમા.
લાગો તો
હા ચલો, હું બી નીતિનને પગે લાગુ, પણ ગુરુને પૂર્ણ પગે લાગવાનું
હા, તો હું ગુરુ જ કહેવાય ને તારા.
એમાં શું, લો પગે લાગે બસ.
અંશુ તું પગે લાગી લે પપ્પાને, પપ્પા ગુરુ કહેવાય. હા, મમ્મીને લાગી લે, બસ પછી બાને લાગવાનું. હા, તો હવે શું કરો છો આ નર્સરીમાં?
આજે ફ્રી છું ને તો આ બધું હરખું કરું છું. મારા ઝાડવા ગુલાબડી છે ને થોડીક થોડીક કટિંગ કરું છું, એટલે બીજી વરસાદની ફૂટે છે ને તો મસ્ત મસ્ત ગુલાબ આવે ને.
હમ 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 સારું સારું. અને નાગરવેલના પાનની હમણાં થોડીક ઓલી થઈ ગઈ હતી, તો વરસાદ પડ્યો એટલે પાછી ચાલુ થઈ ગઈ છે.
આવું હોય, આ 20નો વેલ છે જુઓ તો આવું
કઈ છે મોટી થાય પછી ખબર પડે વિષ્ણુ વેલ છે કે શું છે, એ બહુ ખ્યાલ નથી.
એ 20નો વેલ હોય ને તો ઉપરમાં લગાવ.
તો ચલો ચા પાણી નાસ્તો કરી લે, ભૂખ લાગી છે.
હા ચલો, અમે તો નાસ્તો કરી લીધો.
ચલો હાલો, આનો કરી લીધો.
મેં અંશુએ વેફર ખાધી.
સારું હાલો, તો હું નાસ્તો કરી લઉં. ચલો બાય.
Bye bye.
તો ચલો આપણે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે રોટલીનો ચેવડો, હંસભાઈનું દૂધ અને ચા, બરાબર ને? આપણે દૂધ ને મેડમને ચા. ચલો બાય આવી ગયા છે. ચલો બા નાસ્તો કરવા. ચલો હાલો બધા નાસ્તો કરવા. તો ચલો હવે અત્યારે નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો ચલો અત્યારે આપણે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. બાય. તો ચલો હું અત્યારે તૈયાર થઈ ગયો છું ને જાઉં છું મસ્તરામ બાપાના મંદિરે. મારે ચિત્રામાં જે એક મોટા મોટું મંદિર છે મસ્તરામ બાપાનું, તો ચલો હું ત્યાં અત્યારે જાઉં છું. હંસભાઈ જો લેસન કરે છે અમારે, સવાર સવારમાં જ રવિવાર છે તો લેસન કરવા બેસી ગયા છે.
પછી આ કરવાનું.
અને મેડમ કરે છે કચરા પોતા.
તો ચલો અત્યારે આપણે નીકળીએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો, બી કન્ટિન્યુ. ચલો હંસુ બાય. ને બા બેસી ગયા છે અત્યારે કપડાં ધોવા. તો ચલો આપણી આ રામ પ્યારી લઈને હવે નીકળીએ આપણે. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો. હર હર મહાદેવ, બાય.
Bye bye.
ચલો બાય.
મને લઈ જાઓ ને.
ના ના, અત્યારે નહીં, મારે હજી ઘણું કામ છે, થોડું કામ છે, બહાર જવું છે.
ઓકે.
તો જો આપણે મંદિરે પહોંચી ગયા છે ને અત્યારે તો ટ્રાફિક થોડુંક થોડુંક છે સવાર સવારમાં. તો ચલો આપણે આગળ જઈએ અને મળીએ. તો ચલો આપણે અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે. તો આપણે હવે દર્શન કરી લઈએ. પબ્લિક જો, આ છે અમારું મંદિર ને એક સામે છે જગ્યા. તો ચલો મંદિરમાં જઈને અત્યારે દર્શન કરી લઈએ, પછી તમને મળીએ. તો આ જે સામે મંદિર છે, આ મંદિરની ટ્રસ્ટની જગ્યા છે. તો ચલો આપણે અંદર જઈને આ બધી પ્રસાદી લેવાની જગ્યા છે, તો આપણે અંદર રહીને જોઈએ. ચલો અહીંયા. અહીંયા છે આ રસોડું. અને જો તમે તપેલા બધા ભરેલા છે, બધી પ્રસાદી છે બપોર માટે.
અહીંયા આજે મેળા જેવું હોય, તમે જુઓ નાના છોકરાના રમકડા ને બધું. તો આપણે હવે અત્યારે દર્શન કરી લીધા છે ને હવે અત્યારે આપણે અહીંથી નીકળીને મેલડીમાં દર્શન કરતા જઈએ. તો ચલો પછી મળીએ હમણાં મેલડીમાં જઈને. તો આપણે જો અત્યારે આવી ગયા છે મેલડીમાં મંદિરે. તો ચલો હવે તે દર્શન કરી લઈએ અને પછી મળીએ. અત્યારે અંદર તાવાની ચાલુ છે, તો ચલો આપણે અત્યારે ઘડીક ત્યાં બેઠશું અને દર્શન બર્શન કરીને પછી જશું ઘરે. હર હર મહાદેવ. તો અત્યારે હું હવે ઘરે આવી ગયો છું ને ચલો હવે જમવાનું થઈ ગયું છે તૈયાર. તો ચલો અત્યારે હવે જમાઈ લઈએ. તો ચલો અત્યારે અમે બધા બેસી ગયા છીએ જમવા અને હંસભાઈને ખાવાની છે લાપસી. કેમ ના શું ખાવાનું તારે? હે, લાપસી ખાવી છે? લાપસી છે, બટેકાનું શાક છે, દાળ ભાત છે, રોટલી છે. કેમ મેડમ, શું શું છે?
એટલી બધી વસ્તુ પૂરી કરવાની?
દાળ ભાત, બટેકાની સૂકી ભાજી ને લાપસી.
ચલો તમારા હું
આટલું બધું ખૂટે, આટલું બધું ખૂટે.
હરખો બેહી જા,
તો એટલું તો ખોટી જ જાય ને. ચાર જણા છીએ આપણે ખાવા વાળા. કેટલા?
બેહી જા.
એક તો એક હું, એક મમ્મી ને બા, ચાર જણા થઈ ગયા ને.
પછી આપણે કેક ખાવાનું મલાવીને ઓળી મલાવી ભૂકકડી
હું કેક ખાવાની કઈ ઓલી શેની બનાવી કેક?
ક્યાં કાજી નથી મલાવી.
તો બનાવવાની છે ક્યારે
હા,
મારે કઈ બનાવી નથી.
મલાવી.
બનાવીએ ભાઈ? અમારા અંશભાઈને કેક બનાવી છે, એને કંઈક યુટ્યુબમાં જોયું હશે, ઓરિયો ટીવીમાં.
યુટ્યુબમાં નહીં, ટીવીમાં જોયું, શો આવતો હતો ને રસોઈ શો, તો એમાં કેક બનાવતા હતા.
હા
તો પછી ભાઈએ યુટ્યુબમાં સર્ચ માર્યું બોલીને અને ઓરિયોની કેક કાઢીને મને બતાવ્યું કે આવી કેક બનાવી દેજો.
હા, મારા ભાઈને કેક ખાવી છે તારે, ઓરિયો બિસ્કિટની બનાવેલી. તો લાવ્યો બિસ્કિટ તું?
હા,
હે, હા તો સારું, હાલો ચાલો, તો હવે અત્યારે જમી લેવું છે ને? હા તો ચલો, અત્યારે અમે બધા જમી લે.
તો અંશને કેક ખાવી છે, તો હવે હું કેક બનાવું છું. બપોરે અમે જમી લીધું, જમીને હવે કે હું સુઈશ નહીં, તું મને કેક બનાવી દે ને પછી હું કેક ખાઈને સુઈશ. મેં કીધું કેક તો બનાવી દઉં, પણ કેકને ઠંડી કરવા મૂકવી પડે ને, તો કેક બનાવું પછી ફ્રીજમાં ઠંડી કરું પછી તું ખાજે. તો કે ના, હું તો સુઈશ જ નહીં. તો હવે હું કેક બનાવવાનું સ્ટાર્ટ કરું છું. તમને બતાવું મેં કેટલું કેટલું રેડી કરીને રાખ્યું છે. તો મેં કેકનું બેટર તૈયાર કરીને રાખ્યું છે. ઓરિયો કેકની અંશ કે મારે ઓરિયો બિસ્કિટ આવે એની કેક ખાવી છે, તો ઓરિયો બિસ્કિટ લઈ આવ્યા હતા અમે. અને હવે એને હું કપ કેક બનાવી દઉં છું. તો આ જે ઢોકળિયાનું આવે વાટક્યું, એમાં હું એને કપ કેક બનાવી દેવાની છું. અને આ ઢોકળિયાનું આવે છે જે આ કુકર, એમાં જ હું બનાવવાની છું. એમાં જો મેં મીઠું એડ કરી દીધું છે. મીઠા ઉપર આપણે આ જે છે વાટકી એ મૂકી દઈશું. અને આ ઓરિયોનું બેટર મેં તૈયાર કર્યું છે. આમાં નાખ્યું છે મેં બેકિંગ સોડા, બેકિંગ પાવડર અને બટર અને કોકો પાવડર અને ચોકો પાવડર એટલું નાખ્યું છે. અને થોડુંક દૂધ નાખ્યું છે. બેટરને બહુ પાતળું પણ નથી કર્યું, આવું રાખ્યું છે. અને આ છે ડાર્ક કમ્પાઉન્ડર, જે આપણે જે કેક થઈ જાય, સ્ટીમ થઈ જાય કેક, પછી આપણે આનું ડેકોરેટ કરવાનું છે. એટલે હું આ જો કેકના જે ડાર્ક કમ્પાઉન્ડર ચોકલેટ આવે એ છે, એને હમણાં હું અહીંયા મેલ્ટ કરીશ અને પછી એને ઉપર ડેકોરેટ કરીશ. તો અંશભાઈ જો અહીંયા માથે એને રસોડામાં ને રસોડામાં જ ઊભા રહે છે કે હું બનાવ, તું બનાવ ને હું જોઉં ને હું ખાઈ લઉં, એમ થોડી બની જાય.
મારે આ ખાવું હે.
હા તો એ બનશે, તું આ તો સૂઈ જા તો હું બનાવું.
ઉપર કરે તડપી જજો તો ઘડીકમાં મળી જશે.
ના, ઘડીકમાં થોડી બની જાય,
મળી જ જશે. ફટાફટ કરીશ તો મળી જશે.
તોય ન બને, એ વાર લાગે ને ચડતા. કાચી કેક ખાઈશ?
ના ના, ફટાફટ કરી દેવાનું તો થઈ જાય, તો કંઈક ખાવા જલ્દી ખાવા મળે.
કાચી ખાઈશ તો પછી કેક બની જાય ને પછી એને ડેકોરેટ કરવાનું, પછી ફ્રીજમાં મૂકવાનું, પછી ખાવાનું ઠંડુ કરીને.
મારે પેલા આ જોતો.
હા એ બનાવું પછી થશે ને. બોલ.
આમાંથી એક ચોકલેટ લઈ લો.
હા લઈ લે, એની ભાવે તને કડવું લાગે, એ ડાર્ક ચોકલેટ છે,
ખબર હે.
ખબર છે. ઓકે ચલો બાય. તો હવે ન આવતો રસોડામાં, નહીં આવ ને? હવે સુઈ જા. જો એની પથારી કરે છે, સુઈ જઈશ ને હવે? એના પપ્પા જોડે વયો ગયો. અને નીતિન આવતા નથી, આજે કેક બનાવવાની છે તો બ્લોગ ઉતારવા આવતા નથી. કે છે આજે મારે રજા છે ને તો હું છે ને આરામ જ કરીશ, તારે બ્લોગ ઉતારવો હોય તો તું ઉતાર.
હું ચાલુ કરી.
અને અંશને હવે પકડીને રાખજો, અંશને આવવા ન દેતા.
હા, અંશને મારી આગળ રાખીશ.
હા કેક બની જાય, ઠંડી થઈ જાય પછી 5 વાગે ખાવાની. ઓકે
હા હા
5 વાગે ને 100 વાગે.
હા તો 6
હા, 6 વાગે,
એક વાર એક કરે બગડે
વાગે. ઓકે
1 કલાક મોડી.
ના, એક કલાક ના મોડી નહીં.
તો
9 વાગે.
સારું, તો સારામાં સારું. ચાલો હું જાઉં છું. Okay,
bye.
By. તો થઈ ગઈ છે, કૂક થઈ ગઈ છે. હવે છે ને આપણે એને બહાર કાઢી લેવાની છે. જો અમે બે કાઢી છે, પછી થોડી વાર માટે છે ને એને ઠરવા દેવાની છે. પછી આપણે આને ડેકોરેટ કરીશું. આ 10 જ મિનિટ રાખવાની છે, નકર નીચે ચોંટી જાય. 10 મિનિટમાં આટલી થઈ જાય. નીચે આ રીતના મીઠું નાખીને કરવાની, પાણીમાં નહીં કરવાની, વરાળવાળી નહીં કરવાની, આ રીતના કરવાની. જો હવે આ થઈ ગઈ છે કપકેક. હજી આની ઉપર આપણે ડેકોરેટ કરવાનું છે. જે આ ડાર્ક કમ્પાઉન્ડર ચોકલેટ છે એ આપણે મેલ્ટ કરવાનું છે અને પછી આની ઉપર ડેકોરેટ કરવાનું છે. અને આપણે થોડી વાર એને આમાંથી બહાર કાઢીશું, કેમ કે હજી તૂટી જાય તરત, તાત્કાલિક ગરમા ગરમ કાઢીએ ને તો સારું. ચલો હું તમને પછી બતાવું. જો તો આપણે આ રીતના બધી કાઢી નાખી છે આ વાટકીઓમાંથી. હવે આપણે આને ગરમ કરવાનું છે, તો આપણે ગરમ કરવા મૂકી દઈએ.
કેમ રહ્યો હંસભાઈ, ઊંઘ આવી ગઈ હતી ને? હે, માઇન્ડ માઇન્ડ હું તો કા કેક જ્યાં લગી બની નહીં ત્યાં લગી ભાઈ હુતા નહીં. કેક બની ગઈ હવે? ક્યાં છે? દેખાડતો દેખાડતો ખરા. તમારા હંસ કેક બનાવડાવી છે, કપ કેક.
કપ કેક
ભાઈ ટીવીમાં જોઈ ગયા હતા તો કે હવે મારે આવું બનાવડાવવું છે. તો ભાઈ ઓરિયો બિસ્કિટ ને બધું મંગાવ્યું ને લાવ્યા ને બધી કેક બનાવી નાખી. હું તો હોઈ ગયો તો મેડમે કંઈક બનાવી છે. કેમ રહી મેડમ, કેટલી વાર લાગી?
કેક બનાવતા 2 કલાક થઈ.
2 કલાક થઈ ગઈ. હંસ તો કહેતા ને 10 મિનિટમાં બની જાય.
તો 10 મિનિટમાં ફોનમાં 10 મિનિટમાં બતાવે, બનાવવા બેસીએ તો 2 કલાક તો થઈ જાય.
એવું ને? હા, ચલો હવે તારી કેક બની ગઈ ને તો કોને કોને દેવાની?
લેવાની સારી જે લેવાની હોય લઈ લે.
બધાને દેવાની કે તારે એકલાને ખાવાની? હે અય,
આટલે મારી છે, આ આટલી છે ને આટલી છે મારી.
ચોકલેટ વાળી છે ને બધી એની,
કેટલી તારી? એવું? હે, હા તો ચલો ચાખી જો કેવી બની પછી કેજે.
4 એની.
કેવી બની છે?
હારી.
સારી બની છે? હે મેડમે કેટલા કલાક, 2 કલાક મહેનત કરી, થોડીક તો સારી બને જ તે ને. કેમ
તમે બધા ટેસ્ટ કરો પછી મને કહો.
મસ્ત બની.
એવું?
ઘણા ટાઈમ પછી બનાવી.
ખાજો તમે એક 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 એક.
બા, અહીંયા આવો.
બાલો.
નોકરે બધા બાર બેવા દે.
મારું બધે.
અત્યારે જેટલી ખાવી એટલી ખાજે.
હા હા, તું ખાજે.
બા,
હા, ચાલો તમે બધા પણ કેક ખાવા.
હમ.
છે ચોકલેટ જાજી વધી ગઈ છે મને, છે ચોકલેટ
તમારે તો આ જ હોય બધું, તો મૂકી જ દો.
વાળું બહુ મને ન ભાવે એટલે
હા, એમ કોક મને ચોકલેટ વાળું નો ભાવે, એમ નો કોક વધી ગઈ છે.
હું એમ તો કહું છું, હું બોલું સાંભળ પેલા તું.
હા. હમ.
હું એમ તો કહું છું ચોકલેટ વધી ગઈ છે એટલે મને બહુ થોડી ચોકલેટ વાળી ન ભાવે એમ, કેમ કે બહુ જાજી ચોકલેટ હોય ને તો કડવી લાગે પછી
હમ. હા, એ તો ડાર્ક ચોકલેટ નું બનાવીએ એટલે એ કડચી જ લાગે.
એવું હોય.
હા.
તો વ્હાઈટ ચોકલેટ હતી બનાવી ખાલી થઈ ગઈ, લાવ્યા જ હા,
વ્હાઈટ ચોકલેટ નથી લાવ્યા જ નથી આપણે હમણાંથી નથી લાવ્યા એમ હતી પણ નથી અત્યારે. કેક જ નહીં બનાવતા હવે તો ક્યાંથી હોય.
ખાવામાં ને હું તો એક ખાઈ ગયો આખું.
આ બધું ખાવાનું, આ બધું થોડી કરવાનું છે.
તારે ખાવાનું
ના.
લાવો મને એક તો દો.
આપો ત્યાં નટ્સ વાળી આપો.
અખરોટ વાળી.
બા, આપો.
ચાલો ફ્રેન્ડ્સ.
મમ્મી, મને ચોકલેટ ભાવે.
મહાદેવ.
મહાદેવ પોતે બનાવી છે એટલે પોતે વખાણ તો હારા કરશે નહીં નહીં ને, બહુ વાંધો નહીં.
હું કરતી જ નથી, મારા વખાણ હું કરતી જ નથી.
હવે વાંધો નહીં ને, હવે ન માંગ માંગ કરતો, બનાવવાનું ન કહેતો હવે કેક નહીં. મોબાઈલમાં જોઈ જોઈને બધું, ટીવીમાં મોબાઈલમાં જોઈ જોઈને
હું તો હજી બોલીશ.
ના.
તો અંશભાઈ બેઠા છે આગળ અને અમે જઈએ છીએ બહાર. અંશભાઈ જોવે છે પાછળ. હે અંશ, બેઠી છું હો પાછળ. તો વાતાવરણ કેવું છે જુઓ ફ્રેન્ડ્સ, મસ્ત તડકો પણ છે અને વાદળા પણ છે. અમે જઈએ છીએ બહાર. બ્લોગમાં બી કન્ટિન્યુ ફ્રેન્ડ બન્યા રહેજો અને હું તમને દેખાડું કે અમે ક્યાં જઈએ છીએ, તમે કોમેન્ટમાં કહેજો. જો કે તમે
તો અમે આવી ગયા છીએ ખોડિયાર મંદિર અને આજ રવિવાર છે તો ભીડ બહુ છે.
ખાસ સાવધાન અને સાચવીને રાખે. આપ.
તો અમે આવી ગયા છીએ ખોડિયાર મંદિર દર્શન કરવા. ઘણા ટાઈમથી આવ્યા નહોતા, તો કીધું ચલો આજે રજા છે તો કીધું દર્શન કરી આવીએ. તો ચલો હવે અત્યારે ગરદી ફૂલ છે તો દર્શન કરી લઈએ અને પછી તમને મળીએ. તો આજે રવિવાર છે તો આજ પબ્લિક જુઓ તમે, લાઈન લગભગ અડધા કિલોમીટર જેટલી લાઈન છે. કેટલી બધી લાઈન છે બેટા? હે જો આમ જો કેટલી બધી લાઈન છે, બહુ જાજી બધી લાઈન છે ને. જવું છે ને દર્શન કરવા તો?
હા, આપણે આગળ ઊભું છે, આગળ આટલી બધી
હે સારું ચલો. હે આગળ લાઈનમાં રહેવું પડે ને બેટા આપણે. હે ફૂલ ટ્રાફિક છે આજે, જો રવિવાર છે ને અને પૂનમ છે, એટલે સારો દિવસ કહેવાય.
કે આમ તેડો
તેડવાનો થોડો હવે તું મોટો થઈ ગયો, હવે મોટો થઈ ગયો, હવે થોડો તેડવાનો.
તેડો ના તેડો ના હાથ નો છોડતા હું પકડ્યા
ના ના નહીં, ચાલ હેઠો ઉતર, ચાલ ચાલ.
ના.
ના ના ન હોય તો હવે તો મોટો થઈ ગયો, તને થોડો તેડવાનો હોય પ્રેમ. કેમ રહ્યો મેડમ, કેટલી ગળદી હતી તમારે?
બહુ ગળદી છે, બહુ. લેડીઝમાં પણ એટલી ગળદી છે, જેન્ટ્સમાં પણ એટલી ગળદી છે, બહુ જ ગળદી છે.
લેડીઝ કરતા તમારે જેન્ટ્સમાં બહુ ગળદી હતી.
લેડીઝમાં પણ હતી.
અમારે પેલા તમારો વારો આવી ગયો.
હા, આજે રવિવાર છે ને એવું બધું છે એટલે બહુ ગળદી છે.
લ્યો ભાઈ લ્યો.
મારે રમકડા લેવાય, રમકડા.
હે રમકડા થોડા લે, હમણાં તો બંદૂક મોટી જબર લઈ દીધી. હું ના
એમાં ગોળી જ નથી, ગોળી વાળી જોતી હતી.
ગોળી વાળી જ છે, તને દેવાય નહીં ગોળી, નક તો બધાને મારી દે ગોળી આમ કરી.
ના, ગોળી વાળી દે.
હા હારું હારું, હા હા રમકડા લે
રમકડા તો લેવા જ.
એક જાહેરાત,
ચાલ. હે તારે રમકડા લેવાસ?
આરતીનો સમય, સાંજની આરતીનો સમય 7:15નો રહેશે, તેથી દરેક દર્શનાર્થીઓ
રમકડા રમવા જેવાસ. હા
ચાલો તો જઈશું હવે ધીમે ધીમે.
તેમજ.
ચાલો હવે ધીમે ધીમે નીકળીએ, કારણ કે વરસાદનો અંધાર થઈ ગયો છે, એટલે તો કીધું ધીમે ધીમે ઘરે ભેગા થઈએ. તો ચલો ઘરે જઈને મળીએ, બાય. તો અમે ગયા હતા ખોડિયાર મંદિર, તો અત્યારે જો ઘરે પાછા આવી ગયા છીએ. તો આ બ્લોગ હવે અત્યારે જ પૂરો કરીએ છીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો, અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરજો, શેર કરજો અને તમારા દોસ્તોને શેર કરજો. તો આ બ્લોગ અત્યારે પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ. નેક્સ્ટ બ્લોગમાં મળીએ. ચલો બાય.